હલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 ગણિત ચેપ્ટર 8 છે સમય સંખ્યાઓ સ્વાધ્યાય 8.1 તેનો પ્રશ્ન 2 જોવાના છીએ. જો તમે પ્રશ્ન 1 ન જોયો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. પ્રશ્ન 2માં છે કે ચાર વધુ સમય સંખ્યાઓ લખો. તો અહીં આપેલું છે -3ના છેદમાં 5, -6ના છેદમાં 10, -9ના છેદમાં 15, -12ના છેદમાં 20. તો આ પ્રશ્નમાં આપણે જોઈએ કે અંશ અને છેદમાં, તો અંશમાં 3 વડે ગુણિત છે અને છેદમાં 5 વડે ગુણિતથી આગળ વધે છે. તો અહીં 3 એકુ 3, 3 દુ 6, 3 તારી 9 અને 3 ચોક 12. જ્યારે છેદમાં 5 એકુ 5, 5 દુ 10, 5 તારી 15 અને 5 ચોક 20. તો આપણે એ રીતે આગળ વધીએ. તો પહેલાંમાં છે 3 -3ના છેદમાં 5, તો અહીં 1 આવશે, અહીં પણ છેદમાં પણ 1 આવશે, અંશ અને છેદમાં બંનેમાં 1 આવશે. ત્યારબાદ બીજો છે 6, તો 6 કેવી રીતે આવ્યા? 3ને 2 વડે ગુણીએ તો 6 આવશે, જ્યારે છેદમાં 5ને પણ 2 વડે ગુણીએ તો 10 આવશે. ત્યારબાદ 9ના છેદમાં 15, તો તેને આપણે કેવી રીતે ગુણીશું? તો અહીં 3 તારી 9 અને 5ને પણ 3 વડે ગુણીશું ત્યારે 15 આવશે. ત્યારબાદ 12 છે, 12ના છેદમાં 20 છે, તો તેને આપણે 3ને 4 વડે ગુણીશું તો 12 આવશે અને 5ને પણ 4 વડે ગુણીશું તો 20 આવશે. તેવી રીતે આપણે અગાડી વધીએ. તો -3ને હવે 5 વડે ગુણીશું અંશમાં અને છેદમાં પણ 5 વડે, તો 3 પચામ 15, તો -15 આવશે, છેદમાં 5 પચામ 25 આવશે. ત્યારબાદ 3ને હવે 6 વડે ગુણીશું અંશ અને છેદમાં બંનેને, તો -3, 3 6 18 એટલે -18ના છેદમાં 6 પચામ 30. ત્યારબાદ 6 પછી શું આવશે? તો 7, ઉપર અને નીચે અંશ અને છેદમાં બંને 7 વડે ગુણીશું. 7 તારી 21, -21, 5 સત્તામ 35, તો અહીં આવશે 35. ત્યારબાદ 8 વડે ગુણીશું, 8 તારી 24, તો -24 અને છેદમાં પણ 8 વડે ગુણીશું, 5 અઠામ 40. તો આપણને ચાર સમય સંખ્યા શોધવાની કીધી હતી, તો આ ચાર સમય સંખ્યા આ મુજબ આવશે.
તો પહેલી આવશે માઇનસ 15ના છેદમાં 25, બીજી આવશે 18ના છેદમાં માઇનસ 18ના છેદમાં 30, ત્રીજી આવશે માઇનસ 21ના છેદમાં 35, ચોથી આવશે માઇનસ 24ના છેદમાં 40. ત્યારબાદ બીજો પ્રશ્ન છે માઇનસ 1ના છેદમાં 4, માઇનસ 2ના છેદમાં 8 અને માઇનસ 3ના છેદમાં 12. તો ઉપરના પ્રશ્નમાં આપણે જોઈએ તો ગુણિતો કયા છે? 1, 2 અને 3. એને એટલે કે અંશમાં એક ગુણિત, અંશમાં એક વડે ગુણિત છે, કારણ કે 1, 2, 3, માઇનસ 1, 2, 3 છે તે રીતે આગળ વધતી છે. જ્યારે છેદમાં આપણે જોઈએ તો 4, તો 4 એકુ 4, 4 દુ 8, 4 તારી 12, તો 4 વડે ગુણિત છે. અહીં અંશમાં 1 અને છેદમાં 4 વડે ગુણિતોથી આગળ વધે છે. તો માઇનસ 1ના છેદમાં 4 બરાબર માઇનસ 1 ગુણ્યા 1 છેદમાં 4, તો અહીં પણ 1 વડે ગુણીશું. ત્યારબાદ બીજી સંખ્યા છે 2ના છેદમાં 8 માઇનસ 2 ગુણ્યા 1 અને છેદમાં 4 દુ 8. ત્યારબાદ માઇનસ 3ના છેદમાં 12, તો અહીં આવશે 3 એકુ 3, એટલે કે માઇનસ 3 ગુણ્યા 1 છેદમાં 4ને 3 વડે ગુણતા આપણને 12 મળશે. તેવી રીતે આગળ વધીએ આપણે, માઇનસ 4 ગુણ્યા 1 છેદમાં આવશે 4 ગુણ્યા 4, તો જવાબ મળશે આપણને 4 એકુ 4 અને છેદમાં 4 ચોક 16. તે રીતે આપણે અગાડી વધીએ તો માઇનસ 5 આવશે અને છેદમાં 4 ચોક 16, તો 4 પચાસ 20, તો અહીં 20 આવશે. તો માઇનસ 1 ગુણ્યા 5, 4 ગુણ્યા 5. ત્યારબાદ આવશે માઇનસ 1 ગુણ્યા 6 અને છેદમાં આવશે 4 ગુણ્યા 6, તો 6 એકુ 6 એટલે માઇનસ 6, 6 ચોક 24 એટલે 24 આવશે છેદમાં. ત્યારબાદ માઇનસ 1ને 7 વડે ગુણીશું અને 4ને પણ 7 વડે ગુણીશું, તો 7 એકુ 7, 7 ચોક 28, તો આપણને સમય સંખ્યાઓ મળશે 4ના છેદમાં 16, માઇનસ 5ના છેદમાં 20, માઇનસ 6ના છેદમાં 24 અને માઇનસ 7ના છેદમાં 28. આ આપણને ચાર સમય સંખ્યાઓ મળશે. ત્યારબાદ આ પ્રશ્નમાં પણ આપણે એ રીતે જ કરીશું. તો આપણે અંશમાં જોઈએ તો 1, 2, 3 અને 4 છે. તો અહીં અંશમાં આપણને એક ગુણિતથી આગળ વધશું અને છેદમાં 6, 12, 18 અને 24. 6 1 6, 6 2 12, 6 તારી 18, 6 ચોક 24. તો અહીં છેદમાં 6ના ગુણિતથી આગળ વધે છે. તો માઇનસ 1ના છેદમાં 6 બરાબર માઇનસ 1 ગુણ્યા 1 અને 6 એકુ 6. તો જવાબ આવશે, આપણને આપેલો જ છે. ત્યારબાદ બીજો જોઈએ તો 2ના છેદમાં 12 બરાબર 2ને આપણે 1 વડે ગુણીએ તો આપણને 2 મળશે. 2 એકુ 2, 6 અને 2 વડે ગુણતા 6 દુ 12 આવશે. ત્યારબાદ 3ના છેદમાં 18 છે, 3ના છેદમાં 18 છે, એટલે કે માઇનસ 18 છે, સોરી, અહીંયા માઇનસ 12 છે. તો 3ને 1 વડે ગુણતા 3 એકુ 3 આવશે અને 6ને 3 વડે ગુણતા 6 તારી 18 આવશે. ત્યારબાદ 4ના છેદમાં માઇનસ 24ને આપણે 4 એકુ 4 અને 24 કેવી રીતે આવે છે? તો માઇનસ 6ને પણ 4 વડે ગુણીએ તો 24 આવશે, 6 ચોક 24. તો આ પેટર્નથી આપણે આગળ વધીએ. ત્યારબાદ 5ને 1 વડે ગુણતા 5 એકુ 5 આવશે, છેદમાં માઇનસ 6ને આપણે 5 વડે ગુણતા 6 પચામ 30, એટલે કે માઇનસ 30 આવશે. ત્યારબાદ 6ને 1 વડે ગુણતા 6 એકુ 6 અને માઇનસ 6ને 6 વડે ગુણતા 36 આવશે. 6 એકુ 6 અને છેદમાં 6 છંગ 36 એટલે માઇનસ 36 થશે. ત્યારબાદ 7ને 1 વડે ગુણતા 7 એકુ 7 અને માઇનસ 6ને 7 વડે ગુણતા 6 સત્તા 42 એટલે કે માઇનસ 42 આવશે. ત્યારબાદ 8ને 1 વડે ગુણતા 8 એકુ 8 અને માઇનસ 6ને 8 વડે ગુણતા 48 આવશે. અહીં આવશે માઇનસ 48. તો અહીં આપણને ચાર સમય સંખ્યાઓ મળશે: 5ના છેદમાં 30, 6ના છેદમાં 36 એટલે કે માઇનસ 36, 7ના છેદમાં માઇનસ 42, અને 8ના છેદમાં માઇનસ 48. તો આ ચાર સમય સંખ્યાને આપણે લખીશું 5ના છેદમાં માઇનસ 30, 6ના છેદમાં માઇનસ 36, 7ના છેદમાં માઇનસ 42, 8ના છેદમાં માઇનસ 48. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે માઇનસ 2ના છેદમાં 3, 2, 2ના છેદમાં માઇનસ 3, 4ના છેદમાં માઇનસ 6 અને 6ના છેદમાં માઇનસ 9. તો અહીં આપણે જોઈએ તો 2 એટલે 2 એકુ 2, અહીં પણ અહીં માઇનસ 2 છે, ત્યારબાદ અહીં ધન સંખ્યા છે તો 2 એકુ 2 આવશે, ત્યારબાદ 2 દુ 4, 2 તારી 6. તો જ અંશમાં જોઈએ તો આપણે 2ના ગુણકથી અગાડી વધેલું છે, છેદમાં જોઈએ તો 3 અને માઇનસ 3 છે એટલે 3 એકુ 3, ત્યારબાદ માઇનસ 6, અહીં 3ના ગુણકથી અગાડી વધશે માઇનસ 9, 3 તારી 9. અહીં અંશમાં 2 અને છેદમાં 3ના ગુણિતથી આગળ વધે છે. તો આપણે પેટર્ન જોઈએ તો 2ના છેદમાં 3, તો અહીં આવશે માઇનસ 2 ગુણ્યા 1 છેદમાં 3 ગુણ્યા 1. ત્યારબાદ બીજું છે 2ના છેદમાં માઇનસ 3 બરાબર 2 ગુણ્યા 1 છેદમાં માઇનસ 3 ગુણ્યા 1. ત્યારબાદ ત્રીજું છે 4ના છેદમાં 6, તો અહીં 2 દુ 4 અને 3 દુ 6. ત્યારબાદ ચોથું છે 6ના છેદમાં 9 માઇનસ 9, તો આ 3 દુ 6 અને માઇનસ 3 તારી 9. ત્યારબાદ 2 ગુણ્યા 4 અને માઇનસ 3 ગુણ્યા 4, 3નો 4 વડે ગુણાકાર કરતા અને 2નો 4 વડે ગુણાકાર કરીએ તો 4 દુ 8 અને 4 તારી 12. ત્યારબાદ 2નો 5 વડે ગુણતા અને માઇનસ 3નો પણ 5 વડે ગુણતા 5 દુ 10, માઇનસ 3 પચામ 15, તો અહીં 15 આવશે. ત્યારબાદ 2નો 6 વડે ગુણતા અને માઇનસ 3ને પણ 6 વડે ગુણાકાર કરતા 6 દુ 12 અને માઇનસ 6 તારી 18 એટલે અહીં માઇનસ 18 આવશે. ત્યારબાદ 2નો 7 વડે ગુણતા અને માઇનસ 3ને પણ 7 વડે ગુણતા જવાબ મળશે આપણને 7 દુ 14 અને 7 તારી 21. તો આપણી ચાર સમય સંખ્યાઓ આપણને મળશે 8ના છેદમાં માઇનસ 12, 10ના છેદમાં માઇનસ 15, 12ના છેદમાં માઇનસ 18, 14ના છેદમાં માઇનસ 21. આ છે આપણી ચાર સમય સંખ્યા. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને હું આ સ્વાધ્યાયના બીજા પ્રશ્નોના દાખલા પણ લાવતી રહીશ.